તો ધોધમાર વરસાદ બાદ ખેડા શહેર બેટમાં ફેરવાયું છે. શહેરના તમામ રસ્તાઓ ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. વાત્રક અને શેઢી નદીનું પાણી શહેરમાં ઘૂસી ગયું છે. સતત 3 દિવસથી પાણી ભરાયેલા હોવાથી લોકોની મુશ્કેલી વધી છે. ગામમાં લગભગ 500થી પણ વધુ દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. બસ સ્ટેન્ડ રોડ, લાલ દરવાજા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ખેડા પાણી પાણી થયું છે.
ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી જે રીતે મેઘરાજાએ જે રીતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેને લઈ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં જે ખેડા શહેરની હાલત આપ જોઈ શકો છો. છેલ્લા જે 72 કલાકથી પણ વધારે સમયથી આ જે ખેડાનો મુખ્ય રસ્તો છે અને જે મુખ્ય રસ્તા ઉપર લગભગ 4થી 5 ફૂટ પાણી હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ગઈકાલે આ સ્થિતિ બહુ જ વિકટ હતી, પરંતુ હાલ અત્યારે જે રીતે પાણીના જે સ્તર છે તે નીચા થતાં હાલ અત્યારે હજુ પણ જે રીતે અંબિકા કોમ્પ્લેક્સના જે રહીશો છે તે રહીશોને કાલે જે સ્થાનિક જે એસડીઆરએફની ટીમ અને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. 150થી વધારે જે અહીંયા જે રહીશો રહેતા હતા તે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. હાલ અત્યારે જ આપ જોઈ શકો છો કે જે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, લગભગ દુકાન જે છે તે પાણીમાં ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. આ જે મુખ્ય માર્કેટ છે ખેડા શહેરનું અને ખેડા શહેરના જે મુખ્ય માર્કેટ અને બજારમાં તમામ દુકાનોમાં હાલ અત્યારે જે પાણી છે, જે વાત્રક નદી અને શેઢી નદીના પાણી છે તે ઘૂસી ગયા છે. જો વાત કરવામાં આવે તો આપણી સાથે અહીંના સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. કેટલા દિવસથી આ તકલીફ છે, કેવી રીતે આ તકલીફ થઈ છે?
2 દિવસથી તકલીફ છે. પાણી ફૂલ હતું, પણ પોલીસની બહુ સહાય હતી અને પોલીસવાળાએ અંબિકા કોમ્પ્લેક્સમાં અંદર 150થી 200 માણસ હતા. નાવડું આવ્યું હતું, નાવડામાં બધા પોલીસવાળા લઈ ગયા. બધા ઉંમરવાળા માણસો હતા, એમને ઉચકીને લઈ ગયા. ઘણી બધી સેવા કરી પોલીસ સ્ટાફે અને કલ્પેશભાઈ એમએલએ છે, એમણે પણ બહુ આટલા પાણીમાં એમએલએ સાહેબ આવેલા અને ઘણી બધી મહેનત કરી અને બધાના જીવ બચાવ્યો છે એમનો.
ચોક્કસથી તો જે રીતે આજે અંબિકા કોમ્પ્લેક્સ છે ખેડા શહેરમાં જે મધ્યમાં આવેલું છે ત્યાં આગળ 150થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેડા શહેર પોલીસ અને જે ખેડા જિલ્લાના જે ધારાસભ્ય છે તેમના પ્રયત્નોથી અહીંયાથી 150 લોકોનું સ્થળાંતર કરી અને સેફ જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. નચિકેત મહેતા, Zee 24 Kalak, Kheda.